નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજસ્થાનના વિજયનગરમાં વિદ્યાર્થીનીઓ સાથેના યૌન શોષણનો મામલો હજુ શાંત પડ્યો નથી, ત્યાં ભીલવાડામાં સોમવારે સમાન ઘટના પ્રકાશમાં આવી. એક યુવતી સાથે દોસ્તી કરી તેને કેફેમાં લઈ જઈ બળાત્કાર અને એક વર્ષ સુધી યૌન શોષણ કરવાનો કેસ બહાર આવ્યો. રવિવારે રાત્રે યુવતીએ ફરિયાદ નોંધાવી હતી. માર્ચ બે હજાર ચોવીસમાં યુવતીની સહેલીએ તેને શહેરના એક કેફેમાં બોલાવી. ત્યાં સહેલીનો ભાઈ અશરફ અલી અને બબલુ હાજર હતા. બબલુએ નશીલી કોફી પીવડાવી અને અશરફે કેબિનમાં લઈ જઈ નશાનો લાભ લઈ બળાત્કાર કર્યો. તેમણે વિડીયો અને ફોટા લઈ બ્લેકમેલ કરીને વારંવાર શોષણ કર્યું. પોલીસે ફરિયાદ બાદ તાત્કાલિક કાર્યવાહી કરી આઠ આરોપીઓ અશરફ અલી વીસ, સનવીર મોહમ્મદ ત્રેવીસ, શાહરૂખ ખાન ઉર્ફે બબલુ ત્રીસ, સોહેબ શેખ ચોવીસ, ખાલિદ પચીસ, આમિર ખાન એકત્રીસ, સોએબ નૂર બાવીસ અને ફેઝાન ગૌરી ચોવીસને ઝડપી લીધા. આરોપીઓએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. યુવતીએ જણાવ્યું કે સહેલી અને બબલુએ કેફેની બહાર નિગરાની રાખી હતી, જ્યારે અશરફે કેબિનમાં ગુનો આચર્યો. આરોપીઓએ કેફે સંચાલકોની મદદથી આ યોજના બનાવી. પોલીસે આ મામલે ગંભીરતા દાખવી તપાસ શરૂ કરી છે. મધ્યપ્રદેશ સરકારે શિક્ષકો માટે મોટી ચેતવણી જારી કરી છે. બાળકોને મારવા પીટવા પર શિક્ષકો સામે કડક કાર્યવાહી થશે. વિદ્યાર્થીઓ સાથે શારીરિક, માનસિક ત્રાસ અને ભેદભાવ પર પણ પ્રતિબંધ મુકાયો છે, જે તમામ સરકારી અને ખાનગી શાળાઓમાં લાગુ થશે. બાળ અધિકાર સંરક્ષણ આયોગના પત્ર બાદ શાળા શિક્ષણ વિભાગે જિલ્લા શિક્ષણ અધિકારીઓને આદેશ આપ્યો. આદેશમાં શારીરિક દંડ, માનસિક ત્રાસ અને ભેદભાવ પર સંપૂર્ણ પ્રતિબંધ છે. ઉલ્લંઘન કરનાર શિક્ષકો સામે સખત પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે. હરિયાણાના ગ્રેટર ફરીદાબાદના સેક્ટર સત્યાસીમાં રોયલ હિલ્સ સોસાયટીની પાંચમી માળેથી એક વૃદ્ધે બાવીસ ફેબ્રુઆરીએ આત્મહત્યા કરી. તેમની જેબમાંથી મળેલી સુસાઇડ નોટમાં ખુલાસો થયો કે તેઓ પુત્ર અને વહુની મારઝૂડથી ત્રસ્ત હતા, જેના કારણે તેમણે આ પગલું ભર્યું. પોલીસે ચાર માર્ચની રાત્રે વૃદ્ધના પુત્ર ખાનગી કંપનીમાં કામ કરે છે અને વહુ શિક્ષિકા સામે આત્મહત્યા માટે મજબૂર કરવાનો ગુનો નોંધ્યો. આ કેસ ભારતીય ન્યાય સંહિતા બીએનએસની ધારા એકસો આઠ અને ત્રણ પાંચ હેઠળ દાખલ કરાયો છે, જે ઘટનાના દસ દિવસ પછી થયું.